મારું મોહાળ અને અમારા મામા થાય, આહિર છે, ચારણોનું મોહાળ છે. પણ સમયની મર્યાદા છે, હું અહીંયા આવવાનો છું, બોલીશ ત્યારે. પણ અમારા દેવાયત મામા નામ એવા ગુણ બાપ, નામ રહંતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હો તો બાપ પાડે ન પડે. એવા અમારા મામા કવિ, જેને કહેવાય કવિનું પદ છે, જેને મુરલીધરની ખૂબ એની પર કૃપા છે. અને ભારતના જેટલા સંતો, નાનાથી માંડીને મોટા સંતો, અને જેને કહેવાય કે હિન્દીની દુનિયા જે છે, ફિલ્મની દુનિયા છે, એના જેને કોઈ મોટા મોટા હીરો, જેને કહેવાય વિનોદ ખન્ના છે, પછી ભીષ્મનું જે પાત્ર લેતા આપણે મુકેશ ખન્ના, આવા આવાના જેને કહેવાય કે કહી દીધું કે ધન્ય છે આહિર, એને પોતે આવી અને અમારા મામાને આવીને રામ રામ કર્યા છે અને પગે લાગ્યા છે કે ધન્ય આહિર, તમને ધન્ય છે. પણ કારણ એ છે કે બાપ એની ઉપર મુરલીધરની કૃપા છે. સમજી ગયા? આહિર જેવો હિન્દુસ્તાનની માલિક પર તમે જાઓ આશરો નથી. મારું મોહાળ છે એનું વખાણ નથી કરતો, પણ એમનું ગામ ગજડી, અમારા દેવાયત મામા આહિર અને ભક્તોથી ઓળખાય છે બાપ. જેને કહેવાય કે પરમાત્માની હારે જેને લિંગ લાગી ગઈ છે, એવા અમારા દેવાયત મામાને અને પુસ્તકનું વિમોચન છે. હું ખુદ જવાનો છું, અભણ છું. મામાને કીધું તમે જરીક જે કાંઈ મેળવવાનું મેળવી લેજો, પણ હું જવાનો છું. અને જોકે એના આત્માને તમારે જે માણસને યાદ કરો એ માણસ હંમેશા અમર જ છે બાપ. પણ મને તમને જો પાત્ર મળ્યું છે 60, 70નું કે 80નું, પણ જો એ પાત્ર હું તમે ભજવી જાણી અને જોરદાર જેને કહે સમાજની માત પર હોહરા નીરી જાય પછી સમાજ ભૂલતી નથી. અમારા દેવાયત મામા આહિર અમર છે આજની તારીખમાં. એને એનું પુસ્તકનું વિમોચન અમે કરવાના, કારણ કે રાજકોટ કરવાના હતા પણ સંખ્યા વધી જતી હતી, એટલે પછી અમે ગામ રાખ્યું છે કરવાનું. મામાના ગામ ગજડી ગામ ને મામા ગજડી ગામ રાખવાના છે, જે મામાની જન્મભૂમિ છે, જે મામાનું પોતાનું ગામ છે. ગામને તો મામાએ ખરેખર ઉજળું કર્યું છે, એટલે મને ખૂબ મજો આવે છે બાપ. મામાની કવિતા તો તમે જોવો, આ શરીર માથે બોલ્યા છે મામા, આપણા શરીરની ઉપર જેને કહેવાય બોલ્યા છે, આ ઈંગલા પિંગલા. અને વાત એ હતી છે કે આપણા શરીરની માલિક પર 80% પાણી છે અને 20% જેને કહેવાય પૃથ્વી છે. એમ મામાએ ખૂબ પણ આમાં બોલ્યા છે અને એનું આપણે છે એ પણ આપણે બોલશું, સમય આવશે તો. હું 18 વર્ષને કહું છું બાપ, આનું નામ લખ્યું કહેવાય, આને કવિતા કહેવાય. કવિતા એટલે દીકરી છે અને લખનાર બાપ છે. પણ જો એનું કોઈ લામાસણ ન વાળે ને તો એ પાપનો ગુનેગાર બને છે. એ મારા મામાની કવિતા લખેલી છે. એના આત્માને મા મોગલ અને મુરલીધર ખૂબ શાંતિ આપે અને એના પરિવારમાં છે એક બેટો બાપ તણો ને બીટે ચીલે ચાલે નહીં તો તો કહું જનની જણે વહમું લાગે વેલડા. આજ અમારા મામા છે, એની ઉપર ખૂબ મુરલીધરની કૃપા છે બાપ, અને માતાજી એને ખૂબ હોવરાના રાખે. પણ હું એટલું તો કહું છું, મારું તો મોહાળ છે, મારા ચારણો માતરનું મોહાળ છે, પણ મને ગૌરવ એ આવે છે કે અમારી આય આવડ એના પણ અહીં નાગે જવતો લોહીમાં છે. ઊંડા ઉતરો તો તમને ખબર પડે, અમે એના ભાણે જ છે.
ધન્ય છે મામા દેવાયત મામા, તમારા આત્માને જો કે મોક્ષ જ હોય, તમે તો અમર નામ કરી ગયા છો ગદડીની માલકોર અને સમાજની માલકોર 18 વરણમાં. પણ ધન્ય છે તમારા પરિવારને કાં તમારો જે જિલ્લો પકડ્યો છે ને, કારણ કે એ તો વારસદારમાં જ આવે બાપ. ઘઉં ઢોળો અહીંયા ઘઉં જ હોય મારા બાપ. ધન્ય છે તમને મામા, તમને ખૂબ મોગલના આશીર્વાદ છે અને માતાજીને એના આત્માને જો કે શાંતિ તો વહેલી મળી ગઈ છે ને એના આત્માને ખૂબ શાંતિ છે. અને એ પરિવારમાં આવા નવા કામ કરતા રહે એવા અમારા મામા પણ જાગૃત થયા છે, કે બાપની કવિતાને જાગૃત કરી રહ્યા છે. ખરેખર છે વાહની જે પેઢીઓ છે આપણી એને જાણવા મળશે. કારણ હું તમે જાય છે કે આ કેનું ટેચ્યુ છે, દેવાયત બોદરનું, તો આપણે કહી શકાય દેવાયત બોદરનું ટેચ્યુ છે. અમારા વડવો આવા થઈ ગયા હતા, આવા હતા. આ આપણે જોઈને ગર્વો લેવાનો, જો કે આપણે તો એના રૂવાડા દેવાય ન થાય બાપ. આવો આહિર કોકે કીધું કે દેવાયત દીકરો દે કે હા, કે બીજાનો દે, કે આ દેવાયત દે બીજા દે નો દે એની ખબર નથી, પણ દેવાયત દીકરો દે એમ કે હા. તો કે આની ખાતરી કે ખાતરી કે આયરાણી બોલાવો. બહુ મોટી વાત છે. કીધું કે આયરાણી માણસો આવે છે મહેમાન આપણા, એ મહેમાનની હારે જે આપણે ઉછેરીને મોટો દીકરો કરી છે નવઘણ, એ તમે હોંપી દેજો, પણ હે આયરાણી રાહ રાખીને વાત કરજો. અને એ આયરાણી સમજી ગઈ અને ઉગાને તૈયાર કરી અને કહી દીધું બાપ આ તારે જ આવવાનું છે. ત્યારે નવઘણે કીધું માં ભાઈ જાય હું નહીં, કે બેટા તારે વાર છે, તારે નથી જવાનું. એ કેવી આયરાણી છે, એ ભવાની કેવી છે, એ જગદંબા કેવી છે, એ આય રાણી. મામા હું જાહેર કહું, આય રાણીને આયો સાયનો મારકો કેને લાગે ભાઈ? સ્ટાન્ડર્ડ વસ્તુને, એસેમ્બલને ન લાગે. આય રાણી બાપ, એ આય રાણી ભવાની લાજનો ઘૂમટો જેને કહેવાય કે ગુડા હતી લાજ. અને કહેવામાં આવ્યું કે આ તો લાજમાં કદાચ રોઈ જાય તો હું નહીં. પાપી સોલંકીએ કીધું કે આય રાણી કહી દો કાજળ આંદે, કાજળ. શું કીધું? કાજળ આંદે અને જાતથી ને એના હાથથી આખું કાઢે તો અમને ખબર પડે કે આ ઉગો દીકરો નથી, આ નવઘણ છે. અને એ આયરાણી જ્યારે કઈ ઘૂમટો ખોલી નાખ્યો, કાજળ આંજ્યું, અને એ આયરાણી જેમ ગારો કુંભાર ખૂંદે એમ આખું કસરીને વહી ગઈ. અને રૂવાડું ફરકું નતું ને બધાને એમ થઈ ગયું કે ઓહો નવઘણ હોપી દીધો. અને એ આયરે જેને કે 18 વર્ષનો 20 વર્ષનો કરી અને બોદડે ભાઈઓને ભેળા કરીને કીધું કે આયરો ભાઈઓ હવે હાલો. હવે ભાઈને કહ્યું કે ઓહો દેવાય તમે તને આમ કહેતા, કાંઈ વાંધો ને બાપ, તમે મારા છો, ભલે કીધું, પણ આજ હવે ભાઈને મારે ગાદી બેહાડું, કારણ કે સુમલ દેવને મેં વચન આપ્યું છે કે મારા ભાણેજને મારે ગાદીએ બેહાડવો છે. આહિરો એ નગરે ઘા આયરે દીધો છે. જો ધારત ના આયર તો જુનાગઢમાં તે બેહી અગત, પણ નહીં, સુમલ દેવને એને જીબાન દીધી હતી કે બેન હું તારા દીકરાને હું વાળ નહીં વાંકડો તો કદાચ મારો પ્રાણ જાય તો કુરબાન છે, પણ હું નવઘણનો વાળ નહીં વાંકડો તો. એ દેવાય બોદડે નવઘણને બેહાર્યો.
અને જય જયકાર એના થયા. પોતાના દીકરા દે ને બીજાના હાસુ આયર. બીજી વાત, નંદ બાબાના નેહડો 11 વર્ષ ને 52 દિવસ. તો વિચાર તો કરો, ઘર નતું, બહુ મોટી વાત છે. દુનિયાએ જાકરો તેથી દીધો, આયરે આ ઉકારો દીધો કે વ્યાવો અહીંયા, અહીંયા અમે બેઠા છીએ, અમારા બધા માથા દેવા પડે દેશું, પણ અહીંયા વ્યાવો. 11 વર્ષ ને 52 દિવસનો અહીંયા ગોકુળમાં કર્યો હતો. ભલા માણા.